નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે બાબરા તાલુકાના ગળકોટડી ગામે નેબુલા ક્રોપ સાયન્સની ટીમ આવી પહોંચી છે અને આપણે એવા પ્રગતિશીલ ખેડૂતને ત્યાં આપણે આવેલા છે. તેમણે જીરામાં આપણે નેબુલા ક્રોપ સાયન્સની હેકર નામની દવાનો ઉપયોગ કરેલો છે. તો આપણે ખેડૂત મિત્રને જ પૂછીએ કે તેમણે આ હેકર દવા વાપરેલી છે તો એ હેકર દવા એમને એનું રિઝલ્ટ કેવું લાગ્યું. તો તમારું નામ પહેલાં જણાવો.
ભરતભાઈ મનસુખભાઈ વઘાસિયા, ગામ ગળકોટડી.
બરોબર. અને તમારો મોબાઈલ નંબર?
નવ્વાણું સાત પંચ્યાસી બ્યાસી ચાર સત્યાસી.
તમે આ જીરાની અંદર આ હેકર દવાનો ઉપયોગ કેટલા ટાઈમ પહેલાં કરેલો હતો?
પંદર દી પહેલા કર્યો હતો.
પંદર દિવસ પહેલાં તમે હેકર દવાનો ઉપયોગ કરેલો હતો. આપણી સાથે આપણી અત્યારે ઉપસ્થિત છે અક્ષર એગ્રો બાબરાથી ખોડુભાઈ શ્યાણી, અને એ પણ આપણી સાથે આવેલા છે. તો આ તમે દવા તમે વાપરેલી છે તો એ તમે શેની માટે વાપરેલી હતી?
ગળા માટે.
ગળા માટે વાપરેલી હતી. તો એમાં તમને કેટલા દિવસનું નિયંત્રણ જોવા મળેલું છે?
પંદર દીનું ફાઇનલ.
પંદર દિવસનું તમને નિયંત્રણ જોવા મળેલું છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ એકદમ હેલ્ધી જીરું છે. તમે અત્યારે જીરું તમે નિરીક્ષણ કરી શકો છો. હેકરનો તમે ઉપયોગ પંદર દિવસ અત્યારે થઈ ગયા છે, એક્સલન્ટ રિઝલ્ટ છે. અને આ દવા તમને આમ વાપરવામાં કેવી લાગી?
બહુ સારી.
અને બાજુમાં તમે અત્યારે બીજે બધે તમે જોતા હશો તો અત્યારે એટક ગળાનો કેવોક છે?
ગળાનો બહુ છે.
અને તમારા અત્યારે ખેતરમાં એટેક
સામુકો ગળો નહીં,
ગળો છે જ નહીં. તો આ તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો?
ધાવડિયા છટાય એમ.
બરોબર બરોબર. તો ખોડુભાઈ, તમારું કેવું શું છે આ હેકર બાબતે?
એકરનું રિઝલ્ટ બહુ સાહેબ સારું છે.
હા હા બરોબર.
પંદર દિવસ લગીને ગળો નથી આવતો, થ્રીપ્સ નથી આવતી, એક પ્રકારની સુસ્યા જીવાત આવતી નથી.
હા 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 બરોબર બરોબર. Thank you.